Audio Jungle.
દિયોદર ધનકવાડા ગામે 13 વર્ષની સગીરા શાળાએ જવાનું કહી ઘરેથી નીકળી ગુમ થતા ચકચાર. 13 દિવસ જેટલો સમય લાગ્યો હોવા છતાં કોઈ ભાળ મળતી નથી. દિયોદર તાલુકાના ધનકવાડા ગામે એક 13 વર્ષની સગીરા ઘરેથી શાળાએ જવાનું કહી ઘરથી નીકળ્યા બાદ મોડી સાંજ સુધી પરત ન ફરતા પરિવારજનો ચિંતામાં મુકાયા છે. જેમાં આજે 13 દિવસ જેટલો સમય વીત્યો હોવા છતાં કોઈ ભાળ ન મળતા પોલીસે તપાસ શરૂ કરી છે. જાણવા મળતી માહિતી મુજબ દિયોદર તાલુકાના ધનકવાડા ગામે રહેતી કાજલબેન વિક્રમભાઈ ઠાકોર, જે ધોરણ 8માં ગાગોલ પ્રાથમિક શાળામાં અભ્યાસ કરતી હતી, જે તારીખ 20/2/2023ના રોજ ઘરેથી સવારે શાળાએ જવાનું કહીને નીકળી હતી, જેમાં મોડી સાંજ સુધી ઘરે પરત ના ફરતા પરિવારજનોએ શોધખોળ હાથ ધરી હતી, પરંતુ કોઈ ભાળ ન મળતા પરિવારજનોએ દિયોદર પોલીસ મથકે ફરિયાદ આપતા પોલીસે ફરિયાદ લઈ કાર્યવાહી શરૂ કરી છે. પરંતુ હજુ સુધી આજે 13 દિવસ જેટલો સમય વીત્યા છતાં કોઈ પત્તો ના લાગતા પરિવારજનો ચિંતામાં મુકાયા છે. જેમાં પોલીસ પણ સગીરાની ભાળ મેળવવા તપાસ ધમધમાટ શરૂ કરી છે.
મારી દીકરી 10:30 વાગે રોજ ભણવા જતી કાયમી, એને દાડે સ્કૂલ પહોંચી જ નથી. 5:30 વાગ્યા ને એટલે અમે જોયું, તપાસ કરી બધે, પણ ચે ભાળી નહીં નજરમાં. તાન તાર બધે ગોતવા ગયા, હગાવાલા બધે ગાડીઓ લઈ લઈને દોડ્યા, પણ ચે મળી નથી અમારી દીકરી. પોલીસવાળાને બધે જાણ કરી, પણ ચે પતો નથી.
કેટલા દિવસ થયા ગુમ થયાને?
12-13 દાડા છે આજ, પણ હજી તો ચે પતો નથી.
પોલીસ પાસે શું માંગ કરો?
પોલીસ પાસે પોલીસની જાણ કરી, 4-5 દાડથી બોઠી પોલીસ આવે, પણ કશું હતી મળ્યો, અમે જવાબ નથી મળ્યો.
કાજલ 10 વાગે, 10:30 વાગે અહીંથી ભણવા નીકળી 20 તારીખે. કાજલને અમે 5:30 તપાસ કરી, પણ કોઈ અમને નિશાળથી ભાળ નહીં મળે, નિશાળે પહોંચી નથી. એટલા માટે અમે શોધખોળ ઘણી કરી, અમારા સગાવાલામાં અમે શોધખોળ ઘણી કરી, પણ કોઈ અમને સમાચાર ના મળ્યા. અમે 2 દિવસ રાહ જોઈ, 2 દિવસ પછી અમે પોલીસમાં ફરિયાદ પણ કરી અમારા કુટુંબને સરપંચને થઈને, પણ એમાં કોઈ અમને ભાળભૂળ ના મળી. પરંતુ અમે અને મારા સગા સંબંધીએ ઘણી શોધખોળ કરી, છતાં પણ અમને કોઈ ભાળ નથી મળી.
કેટલા દિવસ થયા આજે?
આજે 13 દિવસ થયા છે, પણ હજી સુધી કોઈ ભાળ મળી નથી. કાજલ, તું ગમે ત્યાં હોય પણ તારા ઘરે આવી જાય ને તારે મમ્મી પપ્પા રાહ જોવે છે.